સુરત: કાપોદ્રાના લક્ષ્મણનગરમાં ગટર લાઈનના ચોકઅપ, રસ્તા પર ગંદા પાણી ફરી વળતા લોકો પરેશાન. સુરતમાં વગર વરસાદે ગટરિયા પૂર જેવી સ્થિતિનું નિર્માણ થતાં લોકો પરેશાન ઉઠ્યા છે. કાપોદ્રા વિસ્તારમાં આવેલા લક્ષ્મણનગર વિસ્તારમાં ગટર લાઈન ચોકઅપ થઈ જતા ગંદુ દુર્ગંધ મારતું પાણી બહાર નીકળ્યું છે. છેલ્લા એક મહિનાથી આવી સ્થિતિ યથાવત રહેતા લોકો હેરાન પરેશાન થઈ ઉઠ્યા છે. તંત્રને અનેક રજૂઆત કરવા છતાં કોઈ નિરાકરણ નથી આવી રહ્યું, જેથી સોસાયટીમાં ગટરિયા પાણીના કારણે રોગચાળો વકરે તેવી સ્થિતિ છે.
મારું નામ રવિ રામજીભાઈ ડોબરિયા છે. મારે મારે ત્યાં લક્ષ્મણનગરમાં રહેવાનું છે.
કઈ જગ્યાએ રહેવાનું છે તમારે? શું તકલીફ છે અત્યારે હાલ?
મારે આ એક મહિનાથી પાણીનું બહુ જ પ્રોબ્લેમ છે. રોજ સવારમાં સાડા નવ વાગે ગટર ઉભરાઈ જાય છે અને એક મહિનાથી બાળકો, છોકરાઓ નીકળે બધાને અત્યારે એક તો પાછી ગંદકી એટલી થાય છે અને બીજા નંબરમાં લોકો, પબ્લિક, આ માર્કેટ એરિયો છે અને પબ્લિકોને બી એટલો ત્રાસ થાય છે. આનું કોઈ સોલ્યુશન લાવો તો સારું છે.
તમારા કોર્પોરેશનને જાણ કરી તમે?
કોર્પોરેશનને જાણ કરી પણ એ બધા લોકો આશ્વાસન આપે છે કે થઈ જશે, થઈ જશે. હજી કોઈ કાંઈ ઉકેલ નથી લાવ્યા. આ એક મહિનાથી પ્રોબ્લેમ છે. અને મારી માંગણી છે આવડું આ જેમ બને એમ વહેલી તકે ક્લિયર થઈ જવું જોઈએ.
શું માગણી છે તમારી હાલ? પાણી બંધ થઈ.